ભચાઉમાં વ્યાજખોરોએ ઘરમાં ઘૂસી મહિલા ઉપર હુમલો કર્યો. પૂર્વ કચ્છમાં ભચાઉમાં પણ પઠાણી ઉઘરાણી કરી મહિલાને માર માર્યો હોવાનો વધુ એક બનાવ પોલીસ ચોપડે નોંધાયો છે. પોલીસના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો અનુસાર આ મામલે રીટાબેન શિવજીભાઈ પ્રજાપતિએ આરોપી કનકસિંહ ઉર્ફે કાનો ચીટર મહેન્દ્રસિંહ વાઘેલા અને અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે ફરિયાદીના પતિએ બીમારીના કારણોસર આરોપી કાના પાસેથી સાત ટકા વ્યાજ લેખે રૂપિયા એક લાખ લીધા હતા. આરોપીએ શરાફી વ્યાજ કરતાં વધુ વ્યાજ વસૂલ્યું હતું. ઘરની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી એક મહિનાનું વ્યાજ ચૂકવી શક્યા ન હતા. આરોપીઓ ગત સાંજના અરસામાં ઘરની અંદર આવ્યા હતા અને વ્યાજના રૂપિયા માંગી ગાળો આપી ફરિયાદી મહિલાને ડિસમિસથી ગળાના ભાગે ઈજા કરી હતી. મહિલાએ રાડારાડી કરતા પડોશીઓ આવી ગયા હતા, જેથી આરોપીઓ નાસી ગયા હતા. પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટ બાય ગની કુંભાર.